નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના 18મા હપ્તાના એકદમ ખુશીના સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, જે ખેડૂત મિત્રો લાંબા સમયથી પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો 18મો હપ્તો છે એની રાહ આતુરતાપૂર્વક કાગ ડોળે જોઈને બેઠા હતા કે પીએમ કિસાનનો જે 18મો હપ્તો છે એ ખેડૂતના ખાતામાં ક્યારે જમા થાય. તો મિત્રો, ફાઇનલી આજે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો જે 18મો હપ્તો છે એની સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે, એનું એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. તો મિત્રો, હું તમને આગળ વિડીયોમાં પ્રૂફ સાથે બતાવવાનો છું કે 18મો હપ્તો કઈ તારીખે આવવાનો છે. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. અને જી હા મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર ગોળ ગોળ ફેરવીશ નહીં. આજે હું તમને સીધા જ એ જે તારીખ છે, જે પી એમ કિસાન યોજનાનો 18મો હપ્તો જે જાહેર કરવામાં આવ્યો છે અને એ કઈ તારીખે જાહેર કરવામાં આવશે એ સીધા જ હું તમને તારીખ આ વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. અને બીજું કે આજે આ વિડીયો આપના માટે ખાસ છે, આ ખુશીના સમાચાર લઈને આવ્યો છું આ વિડીયોમાં. એટલે મિત્રો, હું તમને એક તમારી સાથે વચન માગું છું કે તમારે મને એક પ્રોમિસ કરવાની છે, એક વચન આપવાનું છે કે આ વિડીયો હું તમને 18મા હપ્તાની તારીખ બતાવવાનું છું આ વિડીયોમાં. એટલે મિત્રો, તમારે વચન એ મને આપવાનું છે કે આ વિડીયો જોયા પછી એક લાઇક વિડીયોને ફરજિયાત તમારે કરવાની છે. અને જો ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો મિત્રો, ચેનલને પણ તમારે સબસ્ક્રાઈબ કરવી જ પડશે, કારણ કે હું તમને 18મા હપ્તાની તારીખ આગળ વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું. અને સબસ્ક્રાઈબ ચેનલ કર્યા પછી જે બાજુમાં બેલ આઇકન છે એને મિત્રો તમારે ઓલ પર પ્રેસ કરી દેવાનું છે, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે હવે વધુ વાર ન કરતા સીધા જ આપણે પીએમ કિસાનના પોર્ટલ પર જઈએ અને ત્યાં જઈ અને હું આપને તમારી નજરો સમક્ષ બતાવું કે 18મો હપ્તો કઈ તારીખે આવવાનો છે. તો મિત્રો, થઈ જાઓ ખુશ અને હું આપને હવે મારા મોબાઈલની જે સ્ક્રીન છે એમાં તમને પીએમ કિસાનના પોર્ટલ પર લઈ જાઉં છું. તો આપણે મિત્રો અહીંયા સર્ચ બારમાં પી એમ કિસાન ટાઈપ કરીએ. પી એમ કિસાન ટાઈપ કર્યા પછી અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જે પીએમ કિસાનનું ઓફિશિયલ પોર્ટલ છે એ પોર્ટલનું અહીંયા લિંક આપણને જોવા મળે છે. તો એના પર આપણે ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે આ પોર્ટલ છે પીએમ કિસાનનું પોર્ટલ, એ પોર્ટલ ઓપન થશે. અત્યારે ઇન્ટરનેટ થોડી ધીમી ચાલી રહી છે એટલે ખુલવામાં થોડું વાર લાગતી હતી પણ હવે ખુલી ગયું છે. તો હવે મિત્રો અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરતા તમારા 18મા હપ્તાના ખુશીના સમાચાર અહીંયા નીચે તમને જોવા મળી રહ્યા છે. તો હું અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરું છું તો આપ મિત્રો અહીંયા જોઈ શકો છો કે તારીખ બતાવવામાં આવી છે 5 ઓક્ટોબર. જી હા મિત્રો, 5 ઓક્ટોબરના દિવસે ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા થવાનો છે એવું સરકારશ્રી દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. 5 ઓક્ટોબર 2024. જો અહીંયા લખેલું છે, Honourable Prime Minister will release the 18th installment of PM Kisan scheme on 5 October 2024. તો મિત્રો ફાઇનલી આજે પીએમ કિસાનનો 18મો હપ્તો છે એ 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. પણ મિત્રો તારીખ આપણને મળી ગઈ કે 5 ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા થવાનો છે. પણ આ 18મો હપ્તો ક્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ રિલીઝ કરવાના છે, કયા સ્થળેથી, કયા સમયે, એ હજુ મિત્રો અહીંયા આપ્યું નથી. પણ અહીંયા ફક્ત એ આપ્યું છે કે 5 તારીખે જે ઓક્ટોબર મહિનો છે એની 5 તારીખે ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા થવાનો છે. તો મિત્રો મેં અગાઉ પણ એક વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયાની અંદર મેં અનુમાન આપ્યું હતું આપને કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 18મો હપ્તો છે એ સપ્ટેમ્બર મહિનાના લાસ્ટ અઠવાડિયામાં અથવા તો ઓક્ટોબર મહિનાના ફર્સ્ટ અઠવાડિયામાં પીએમ કિસાનનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે. આવું મેં મિત્રો વિડીયોની અંદર જણાવ્યું હતું અને વિડીયો મેં મારી ચેનલ પર અપલોડ કર્યો હતો. તો આખીર એ જે મારું અનુમાન હતું એ મિત્રો સાચું જ પડ્યું છે. આ જે ઓક્ટોબર મહિનાનું પહેલું જ અઠવાડિયું છે એમાં 5 તારીખ જે છે એ 5 તારીખના રોજ ખેડૂતોના ખાતામાં 2000નો 18મો હપ્તો જમા થવાનો છે. અને મિત્રો એ જે મેં અનુમાન આપ્યું હતું આપને, એ અનુમાન મેં મારું નહોતું આપ્યું, પણ એ અનુમાન આપ્યું હતું કે જે આપણા ખેતીવાડી વિભાગના જે મનોજકુમાર ગુપ્તા છે, કેન્દ્રીય કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રી જે મનોજકુમાર ગુપ્તા, એ આ વિભાગના સલાહકાર મંત્રી છે અને એમણે એક સીએસસી સેન્ટરની લાઈવ મુલાકાત કરી હતી ઓનલાઈન. અને એ મુલાકાતની અંદર સીએસસી સેન્ટરથી પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે પીએમ કિસાનનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થવાનો છે? તો એમણે કહ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાના લાસ્ટ અઠવાડિયામાં અથવા તો ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા થાય એવી શક્યતા છે એવું મનોજ કુમાર ગુપ્તાએ જણાવ્યું હતું. અને એમનું જે અનુમાન છે એ ખરેખર અનુમાન એમનું સાચું નીકળ્યું છે. આજે મિત્રો ફાઇનલી જે પીએમ કિસાનનું પોર્ટલ છે એ પોર્ટલ પર નોટિફિકેશન અપડેટ આવી ગયું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો જે છે એ 5 ઓક્ટોબરના રોજ ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે.
તો મિત્રો, હવે આગળ કયા સમયે અને ક્યાંથી વડાપ્રધાન મોદી સાહેબ આ 18મો હપ્તો રિલીઝ કરશે એ મિત્રો હવે પછી જો નોટિફિકેશન કોઈ મૂકવામાં આવશે સમય સ્થળનું, તો હું ચોક્કસથી આપને વિડીયોના માધ્યમથી જણાવીશ. પણ મિત્રો, અત્યારે તમારે આ વિડીયો જોયા પછી ફટાફટ એક ચેક કરવાનું છે તમારું પી એમ કિસાન સ્ટેટસ. જેની અંદર તમારે જો પી એમ કિસાન સ્ટેટસ તમે ચેક કરો તો એની અંદર તમારી ત્રણ વિગતો ઓકે હોવી જોઈએ. એમાં પ્રથમ છે લેન્ડ સીડિંગ, એટલે કે તમારું જમીનનું વેરિફિકેશન. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો આગળ ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે, અને જો થયેલું નહીં હોય તો ચોકડી બતાવશે અને નો બતાવશે. પછી મિત્રો આવશે તમારું Aadhaar bank account seeding status. જો એ થયેલું હશે, બેંકમાં તમારું ડીબીટી લિંક થયેલું હશે તો મિત્રો ત્યાં ગ્રીન ટીક લાગેલું આવશે અને યસ લખેલું આવશે, અને જો નહીં થયેલું હોય તો ચોકડી બતાવશે. પછી મિત્રો છેલ્લી જે લાસ્ટ વિગત છે એ છે ઈ કેવાયસી. જો મિત્રો તમારી ઈ કેવાયસી તમે કરાવેલી હશે તો મિત્રો ત્યાં ગ્રીન ટીક લાગેલ હશે અને આગળ યસ લખેલું હશે. જો કેવાયસી નહીં કરાવેલી હોય તો ત્યાં ચોકડી બતાવશે અને આગળ નો લખેલું હશે. એટલે મિત્રો આ ત્રણેય ત્રણ વિગતોમાં જો તમારે ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે તો જ મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર છે. અને આ વિગતોમાં જો કોઈ પણ એક વિગત ખૂટતી હશે તો મિત્રો તમને આ વખતે 18મો હપ્તો મળવાનો નથી. તો મિત્રો જલ્દીથી તમે વિડીયો જોયા પછી તમારું સ્ટેટસ ચેક કરી લેજો. સ્ટેટસની અંદર કોઈ પણ જો ભૂલ હોય તો હવે તો મિત્રો તમે ભૂલ સુધરાવશો તો આ 18મા હપ્તા વખતે તમને પેમેન્ટ નથી મળવાનું, પણ આવનાર જે 19મો હપ્તો છે એ 19મા હપ્તા વખતે તમને પેમેન્ટ મળશે, જો અત્યારે કોઈ તમારા સ્ટેટસની અંદર ભૂલ હશે તો. અને જે ખેડૂત મિત્રોએ આ ભૂલ સુધરાવી દીધી છે અને બધી જ વિગતો ઓકે કમ્પ્લીટ બરાબર છે તો એમને 5 તારીખે જે રોકાયેલા હપ્તા છે બાકી આગળના એ અને આ 18મો હપ્તો એમના ખાતામાં જમા થશે. અને જો સરકાર પાસે ફંડ હશે વધુ તો આગળના રોકાયેલા જે હપ્તા છે એ બધા હપ્તા તમને આપશે, અને જો ઓછો ફંડ હશે તો તમારા ધારો કે 5 હપ્તા રોકાયેલા હશે તો તમને 2, 3 એવા હપ્તા આપવા મળવા પાત્ર થશે. અને જો એમની પાસે પૂરું પૂરું ફંડ હશે તો આગલા જે કંઈ પણ બાકી તમારા જે હપ્તા બાકી છે એ તમને એક સાથે તમારા એકાઉન્ટમાં જમા થવાના છે. તો મિત્રો અત્યારે સ્ટેટસ ચેક કરી લેજો, અને જ્યારે 5 ઓક્ટોબરે આ પીએમ કિસાનનો 18મો હપ્તો રિલીઝ થશે એ દિવસે મિત્રો આ જે પીએમ કિસાનનો પોર્ટલ છે એ બિલકુલ ડાઉન થઈ જશે. તમે કોઈ પણ વિગત ચેક કરવા જશો તો ચેક થશે નહીં, કારણ કે એકદમ કરોડો માણસો આ પીએમ કિસાન પોર્ટલ પર જઈ અને પોતપોતાનું સ્ટેટસ ચેક કરતા હશે. એટલે મિત્રો આ જે સર્વર છે, આ જે પોર્ટલ છે એ પોર્ટલનું સર્વર ડાઉન થઈ જશે. તો મિત્રો મેં તમને 18મો હપ્તો ક્યારે આવશે એની તારીખ મિત્રો ફાઇનલી આ વિડીયોની અંદર જણાવી દીધી છે. એટલે મિત્રો હવે કોઈએ મને કોલ કરીને પૂછશો નહીં કે દુદાભાઈ 18મો હપ્તો ક્યારે આવવાનો છે. આ વિડીયોના માધ્યમથી હું આપને જણાવી દઉં છું. તો મિત્રો આશા રાખું છું કે આપને આ વિડીયો મારો પસંદ આવ્યો છે. અને સૌ પ્રથમવાર મિત્રો જો 18મા હપ્તાનો જો સમાચાર હું આપતો હું તો મારી ચેનલમાં સૌ પ્રથમવાર હું મિત્રો તમને આ વિડીયોના માધ્યમથી આપી રહ્યો છું. હજુ સુધી કોઈ ચેનલવાળા મિત્રે તમને 18મા હપ્તાની માહિતી નહીં આપી હોય, આ ફર્સ્ટ માહિતી, પહેલાં પહેલી માહિતી આપણી છે. તો મિત્રો વિડીયો આપને જો ખરેખર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક તો કરી જ દેજો, કારણ કે તમે મિત્રો લાઇક કરશો તો જ મને વિડીયો બનાવવાનું જે મનોબળ છે એ મિત્રો વધશે, મને લાગશે કે ખરેખર વિડીયો બનાવવો જરૂરી છે. એટલે મિત્રો એક લાઇક તો વિડીયોમાં આપજો જ, અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને સબસ્ક્રાઈબ કર્યા પછી જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમારે ઓલ પર પ્રેસ કરી દેવાનું છે, કારણ કે ઓલ પર તમે પ્રેસ નહીં કરો તો તમને મિત્રો નોટિફિકેશન મારો આવનારા વિડીયોનું નહીં મળે. એટલે જો ઓલ પર પ્રેસ કરશો તો આવનાર જે મારો વિડીયો છે એનું નોટિફિકેશન સીધું જ આપને મળી રહેશે અને સીધું જ આપ મારો વિડીયો નિહાળી શકશો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.